હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અમારા નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. કેમ છો બધા? મજામાં જજો. <laughs> પરીનો ડાયલોગ. તો સવારના કેટલા થઈ ગયા છે? સાડા પાંચ.
સાડા પાંચ થઈ ગયા છે. અચાનક અમારે અમદાવાદ જવાનું થઈ ગયું છે.
અને મમ્મી બી રેડી થઈ ગયા છે. હા હા,
પેલા રાહુલ
અને એને ચૂકવાડ દે એમ કે છે મમ્મી. તો મમ્મી રેડી થઈ ગયા છે અને હું પણ રેડી થઈ ગઈ છું. ખાલી પરી બાકી છે. પંદર મિનિટનો રસ્તો છે. તો કન્ટિન્યુ ગાઈસ, બન્યા રહેજો અમારા વ્લોગમાં. મમ્મીનું ચેકઅપ કરવાનું છે. જો એમની આંખોમાં એમ ચશ્મા પહેર્યા જ છે. આજે ચશ્મા હટી જશે. શું કેવું મમ્મી? હા ગાઈસ, અમે ભાવનગરના રેલવે સ્ટેશને પહોંચી ગયા છીએ. ટ્રેનનો ટાઈમ થઈ ગયો છે. પરી ટિકિટ લેવા ગઈ છે. એ કે તમે જલ્દી જલ્દી જાઓ અને બીજા નંબરના પ્લેટફોર્મ ઉપર ઊભા રહો. મમ્મી પણ જો ઉતાવળ થઈ ગઈ છે. અને આ છે ભાવનગરનું રેલવે સ્ટેશન, કેમ કે અમારે જવાનું છે બીજા પ્લેટફોર્મ ઉપર. તો તમે જોઈ શકો છો, પરી દોડતી દોડતી આવે છે. એને એમ કે ટ્રેન વહી જશે અને અમે પરીની વાટે હતા. આવડી આ જાય છે કે આ બાજુની જાય છે? આ બાજુની જાય છે, ભાવનગર સાબરમતી. ઓકે, તો ચાલો અમે જલ્દીથી ગાઈસ બેસી જઈએ, ટાઈમ થઈ ગયો છે. હું
ના ના,
તો અમે હવે બેસીએ છીએ ટ્રેનમાં, સાબરમતી ભાવનગર. કેવા બેસવાનું છે આપણે?
હા, શાંતિ થઈ ગઈ.
હા, શાંતિ થઈ ગઈ. તો ટ્રેન ઉપડે ને તો તારે શાહરુખ ખાન જેમ આવવાનું છે.
સીટ મળી ગઈ પછી ને.
આમ આમ કરીશ. જી લે આપની જિંદગી.
સિમરન જીલે આપની જિંદગી. તો ગાઈસ, ચાર ત્રણ મિનિટની વાર છે.
એ તારો ફોન છે હોય.
પણ મને આઈડિયા છે, પણ એમાં એવું છે ગાઈસ, હવે શાંતિ થઈ જાય.
શું ઠીક છે.
એક ફેરી આપણને આમ બેસી જઈએ ને, મમ્મીને બેસાડતી પછી શાંતિ થાય. મેં તો દોડા દોડાઈ ચડી જાય. હું કેવું, કારણ કે મારો સામાન હતો જ નહીં. હા, છોકરાઓ અવાજ કરે છે. બાકી આપણે તો શું કેવું, આપણે દોડા દોડાઈ ચડી જાય છેલ્લા ડબ્બામાં, પણ મમ્મીને કેમ દોડાવવા, શું કેવું?
હા, સાચી.
કઈ નહીં, બે મિનિટની વાર છે, પછી ઉપર છે, પછી વનતા જશે. હું ઊભી રહીશ.
જા જા. હા, તો તો કઈ ને જતા રહીએ, એમાં શું.
હું ઊભી રહી ગઈ તો મમ્મી બે રહી જાય તો શું કરો? વાંધો નહીં, હાલો એમ કરીએ.
તો હમણાં હું એમ કહેવાની હતી, અહીંયા પહોંચી ગયા હતા કે ઠંડી ઠંડી પવન આખી ઊભી રહેજો. તો અમે પહોંચી ગયા છીએ લાઠી. ના, મને બીક ન લાગે.
હું ઊભી હોય તો બીક લાગે.
હા, પડી છે નીચે.
ક્રોસિંગ હતું ને એટલે ઊભી રહી હતી. બહુ વાર લાગી આજ તો, દસ પંદર મિનિટ થઈ ગઈ.
હા હા, પણ અહીંયા ઊભું રહેવાની મજા આવે, એ વાત અલગ છે.
આવે અહીંયા, સાચી વાત છે.
હા
બહુ ફાસ્ટ હાલવા મળે ને પછી અંદર વહી જવાય.
તો મમ્મી અમે ગાંધીગ્રામ પહોંચી ગયા છે અને નથી આવતા એવી રીલ બનાવે છે. અમને પવન લાગી ગયો છે ચશ્મા. ટ્રાફિક તો ઘણું થઈ ગયું છે ને? ફરી ફરી કક્તા બોલ, ફરીને ઠંડી લાગી ગઈ છે.
ઠંડી નથી લાગી,
તો ગાઈસ અમે ગાંધીગ્રામ પહોંચી ગયા છે. હવે અહીંયાથી રિક્ષામાં જઈએ.
પહોંચી ગયા છે એમાં.
Hi guys, hi guys.
આપણે પહોંચી ગયા છે. આપણે રાહુલ જોડે નથી, આપણે એકલા એકલા છીએ.
હા
તો ગાઈસ ફાઇનલી મમ્મીનું બધું કામ હતું, દવાનું ને એવું બધું પૂરું થઈ ગયું છે. આજ આપણે આવ્યા હતા સ્પેશિયલી મમ્મીને હોસ્પિટલ માટે જ દવાખાનાના કામે. તો એ મમ્મીનું બધું કામ પતી ગયું છે, ચેકઅપ બધું થઈ ગયું છે. હવે પાછું એકવીસ દિવસ પછી પાછું બતાવવા આવવાનું છે. તો હવે અમે ફ્રી થઈ ગયા છીએ, કારણ કે બાર વાગવા આવી ગયા છે. તો હવે થોડુંક નાસ્તો બાસ્તો કરી લઈએ અને પછી કંઈક હવે વિચારીએ કે શું કરવું છે એમ. શું કરવું છે વનિતા? આવ્યા છીએ તો કંઈક ટાઈમ નો ઉપયોગ કરવો છે કે?
હા
એમાં એવું છે કે અમારે જવાનો વિચાર છે ટ્રેનમાં, પણ રાહુલ કે તમે એક વાગ્યા સુધી બસમાં બેસી જાઓ તો સાંજે પહોંચી જાઓ ને એમ. પણ જોઈએ હવે કેમ શું કરીએ એમ.
હા જોઈએ.
હે શું કર્યું છે?
હે ના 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 ના,
એમાં એવું છે, આ વખતે એમ થોડાક જ હતા ને, ત્રણ જણા હતા ને એક જ દિવસ નતું ને, નાના નાના થેપલા બનાવીને લાવીશું જો ડબ્બામાં.
ડબ્બામાં સમય એવા પૂર્યું જેવા.
તો એમાં એવું છે કે ભૂખ્યા ન રહીએ એટલે કંઈક તો હારે લાવવું પડે ને એમ. તો હું થેપલા બનાવીને રાતે મેં થેપલા બનાવી નાખ્યા હતા. અને અત્યારે થેપલા ને મારી માટે કોફી લાવીશું અને મમ્મી એમની માટે ચા. મમ્મી કેવા બન્યા છે થેપલા? સુપર એમ કેતો.
બહુ સારા બધા.
મમ્મીને દવા ને એવું લેવા ગયું છે એટલે થોડોક નાસ્તો કરી લઈએ ને પછી કંઈક ડિસાઈડ કરીએ કે ક્યાં જવું એમ. પેલા અમે થોડુંક ખાઈ લઈએ, કારણ કે ભૂખ લાગી છે. સવારના સાડા પાંચના ઘરે જ નીકળ્યા પછી કંઈ ખાધું જ નથી આપણે. અને બાર વાગવા આવ્યા છે, થોડુંક ખાઈ લઈએ પેલા. બપોરનો જમવાનો ટાઈમ થઈ ગયો છે, પણ અમે નાસ્તો કરીએ છીએ. ચાલશે, શું કરવું?
ચાલે.
તું વંચા આગળ બે પૈસા બે.
પરી એ ખરીદી કરી લીધી છે. કેટલા હજારની કેતો પરી?
આવજો આવજો.
આવજો આવજો એમ કે છે હો. પરી પરીને બળાવે છે, ચોલી લઈને હાલતી જાય.
હા તો એમ આ આજે તરત પતી ગયું કામ.
આજે તરત સિલેક્ટ થઈ ગઈ છે એવું છે નહીં પરી?
આજે તો આમાં છે બે લીધી,
હમ બે થેલા પકડી લીધા.
લીધી તો બે.
હા
હા હું લીધું તે મમ્મી માટે?
બીજી વાર આવજો. મેં મમ્મી માટે નવી સાડી લેવડાવી મમ્મીને મારા પૈસાની
ત્યાં લેવડાઈ? વાહ, કા મમ્મી? કે સાડી મમ્મી માટે જોવા આવ્યા હતા પણ લઈ લીધી છે, હવે
બે લીધી તમારા માટે. બે
એ બે નથી લેવાની, એક જ તે.
ગમી ગઈ છે. મમ્મીને ખબર નથી કે બે સાડી લીધી એમ.
હા, આમ તો કેટલી હાડી.
એમાં છે મમ્મી બે ચૂઝ કરી હતી તો એમાં છે બે લઈ લીધી છે એમ, ગમી ગઈ છે.
મમ્મી માગશે જ નહીં.
કારણ કે ચણિયા ચોળી લેવા ગઈ છે તો સાડી લઈ લઈએ. સારી છે ચૂઝ કરી મેં લેવડે જેવડે છે.
હા, તો દીવડી પાસે નાખી દેવાના ચીવડા દીવડી પાસે.
હે મમ્મી ડાકુ જેવા લાગે હો.
જા ને હું આવો છે, મને પવન જાય એટલે.
હા
નજારો તો સારો છે હો,
સારું છે, મજા આવે એવું છે.
મજા આવે એવું છે અને તડકો બી નથી.
એમાં એવું છે, આજે તો બહુ તડકો નથી ને આજે બહુ તકલીફ વાળું નથી. તે દિવસે અમે આવ્યા ને ત્યારે આવું તો પણ તે દિવસે આપણે મમ્મીને દવાખાનું બહુ બધું કામ વાળું હતું એમ, ઓપરેશન ને એવું બધું, એટલે તે દિવસે ન
હા એટલે એટલે નો આવે.
હા
આજે તો મમ્મીને ખાલી ચેકઅપ ને એવું બધું હતું, તો એ અમાર ટાઈમ છે ટાઈમ પતી ગયું બધું.
હા,
તો આજે અમાર ટાઈમ મળ્યો, એટલે આજે અમારે બહુ બધું કામ ટાઈમ ટુ ટાઈમ થઈ ગયું.
તો આજે તમને દેખાડ્યું છે એમ અમદાવાદના Riverfront
મતલબ ખરીદી થઈ ગઈ, પછી દવા ને એવું લેવાઈ ગયું ટાઈમે.
બધું
તો અત્યારે થોડોક ટાઈમ વધ્યો છે એક કલાક, એક કલાક માટે આપણે આવ્યા છીએ અટલ બ્રિજે. થોડોક હા થોડોક આંટો મારી લઈએ પછી જઈએ.
ફરી લેવી ફર બાજુ.
હા
મમ્મી પાછળ ચાલે આવે છે. પહોંચી ગયા છે.
પચાસ રૂપિયા.
હે, અંદર એન્ટ્રી ના પચાસ લે છે અહીંયા.
એક ના હે કોઈ તો એક લેશે બાર જણા હતા
હે જોઈએ હવે પૈસા ખર્ચા છે તો
જોતા હા જતા આવીએ. તો ગાઈસ, અમે પચાસ ની ટિકિટ લઈને આવી ગયા છે ઉપર.
શું છે આમાં ખાસ?
ખાસ કઈ બી નથી, બ્રિજ છે, બ્રિજ જેવો બ્રિજ.
ખાલી આ બ્રિજ જ જોવાનું.
હા, ખાલી બ્રિજ માટે પચાસ. તો આની કરતા તો બોર તળાવ સારું.
कहाँ वंदा मैम जाने का है अभी?
આને કાંઈ ઘર પર
घर पर जाने का।
માથું ચડ્યું.
મમ્મી થાકી ગયા છે, મમ્મીને ચા પીવી પડશે.
આજે રોકાવું ને તો અમદાવાદ તો ફરી.
હમ સાચી વાત છે ગાઈસ, થોડું હજી રોકાણું ને તો હજી મને લાગે ભાવનગર અમદાવાદ અડધું ફરી નાખે.
લઈ લો.
હવે કઈ નહીં કઈ જવાનો ટાઈમ થઈ ગયો છે, સાડા ત્રણ પોણા ચાર જેવું થઈ ગયું છે. ટાઈમે પહોંચી જાય ને થોડી વાર ત્યાં બેઠતો આપણે ટિકિટ ને એવું લઈ લઈએ પછી.
લાય કામ ન પકડ હું પકડ.
મમ્મીએ મારા સામાન જો મમ્મીએ પર્સ નાખ્યું.
લે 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 તને જતી
તો ગાઈસ જઈએ રેલવે સ્ટેશન, કારણ કે થોડુંક દૂર છે, થોડુંક તો છે, પોગી જઈએ ને ટાઈમે, નહીતર પછી જો ટ્રેન ચુકાઈ જશે ને તો પછી બીજો કઈ ઓપ્શન નથી, તો રાહુલ પાછું ખીજા હે. શું કેવું?
અલા મોજા લઈને સારા
તો જોઈ શકો છો, ઢેબુ ખાઈ ગયા. જોઈ શકો છો હે ને, જોઈ લીધું ને?
જોઈ લીધું હો વંદા, જોઈ લીધું. હા આમાં જોઈ રિવર ફ્રન્ટનિયા કકને.
એમ ફ્રન્ટ ને ટડી રે આય કોકોને ટડી રે. હા,
હાલો ઘરે.
હાલો કરે. તો કઈ જોઈ શકો છો, પરી સીટ ગોતવા ગઈ હતી પણ એને જડી નહીં હોય હો સીટ, કેમ કે ખાલી જ નથી. જુઓ, ભરેલું દેખાય છે, આખો આખી ટ્રેન ભરેલી દેખાય છે અમને. હે, તો તું ગોતે ન આવી?
ટિકિટ ચેન્જ કરાવતો પૂછતી હવે રિઝર્વેશનમાં ખાલી.
હે, હા, તો મમ્મી પણ બેઠા છે અને અમે ઘડીક બેઠી છું. હજી ચાર વાગ્યાની ટ્રેન છે, ચાર કા સાડા ચાર ની, ત્યાં સુધી અમે બેઠી છું અહીંયા.
આવજો.
આવજો.
કેમ કાળી કાળી લાગે? હા આ બાજુ
અરે અહીંયાથી આમ બહાર નીકળું ને તો જ થોડી લાગે, બહાર નીકળું ને તો જ થોડી લાગે. તો તને તને બધા જોવે છે, ટકરસા કાઢી, ખબર નહીં કેમ
કઈ નહીં ગાઈસ, માંડ માંડ સીટ મળી ગઈ છે. કેમ? અરે હા જો બધા જોવે મને.
હું બહાર નીકળી ને એટલે તને જોવે છે. પાછી અંદર વઈ.
છેક છેવાડે ગાઈસ અમે ડબ્બામાં બેઠા, મતલબ કે પહેલા ડબ્બામાં બેઠા છીએ અમે, કારણ કે બધું ફૂલ છે, રિઝર્વેશન નહોતું કરેલું.
હા, છેલ્લા ડબ્બામાં નહીં, પેલા ઉતરશું, બીજું કઈ.
હે પેલા ઉતરી નહીં આગળ વયા જાવ, આપણે ન્યાય હાલીને આવવું પડે.
તો ચા ને એવું લેવાનું તો પણ લેવાનું નથી.
હા, છેલ્લે ઉતરવાનું.
હા, મજા આવે તને ટ્રેનમાં સફર કરવું?
બહુ મજા આવે હો.
બસ કરતા તો મજા આવે.
ટ્રેનમાં મજા આવે.
હે હા,
હજી રેલગાડી આવે નહીં.
ના ના,
ટ્રેન
મચ્છા વયા વેંદા જો
નાના છોકરાને
કેટલી બધી બીક છે,
ઊભી
કા લેવા આવ્યો હતો ભાઈ,
કેટલી બધી. ના ના, ભાઈ એમ કીધું લાવવું છે, મેં કીધું ના, નથી લાવવું.
એ તો ચડી ગયા.
ઓલા પાસે કોકનું
એમાં એવું છે ગાઈસ કે નાસ્તો લેવા છે ઉતરી જ હતી ટ્રેન છે ને પાછી હાલવા માંડી, તે પાછી આવી દોડા દોડા.
હોય રે જા
બીક લાગી
હજી તો ઊભી રહે, હજી તું પહોંચી જા દોડા દોડા.
શ્રાવણ નો ઘરે જઈને ખાઈ છે બધું. ના
તોય ન પગી કે હા વહી ગયો તો પાછા ડબ્બામાં ચડી જાત નહીં.
બીક લાગે ને? હા,
ના, બિચારા કલાક છોકરા એમ કીધું લાવી દો.
એ ગયા ઈ પાછું
બિચારી ભાઈ ગઈ કીધું કે મારા હાથ લેતા આવજો
ફોન નતો મારી આગળ.
ને તો આવતો
નતો
ના,
બસમાં
કોઈ કે ઓલા છોકરાને
દસ રૂપિયા દઈ આવવાનું એનો ભાગ લેતા.
દસ રૂપિયા દઈને ભાગ લઈ લેજે એમ ને. એ એમ કે છે, એમ કે છે કે ઓલા છોકરાને એમ હું એમ કહું કે લે ને દસ રૂપિયા લે, હું ભાગ આપી દે તારો એમ.
હા, ગયા ક્યાં? ખાય ખાય છે. ખાટું ખાટું.
મારે પાસે શું
ખાટું ખાટું ખાટું. મમ્મી એવું લાગે ગાઈસ કે અમે પિકનિક મનાવવા આવ્યો હોય ને એવું લાગે છે. આ બીજી ફેર નાસ્તો કરવી છે.
હમ
પેલી ફેરી હમણે ધંધુકા પહોંચ્યા ને, ધંધુકા નતા પહોંચ્યા, કેમ કે ધોળકા ધોળકા પહોંચ્યા ને ત્યારે ગોટા ને એવું ખાધું હતું.
ધોળકા.
અત્યારે ભેળ ખાધી છે ને અમે ઘરેથી સેવ હમણાં લઈને આવ્યા હતા.
એમને બે પડીકા ન લઈ લીધી, એક પડીકું ભજીયાનું લીધું હતા.
મમ્મી તો થેપલા ખોલીને બેઠા આવે છેલ્લે છેલ્લે.
તમારા રિલેટિવ અપાયા.
મમ્મીના રિલેટિવ ભેગા થઈ ગયા ને પાણીની બોટલ અપાવી એક અને ગોટા અપાવ્યા હતા, ભજીયા ને એવું. અને અત્યારે પાછા ફરીને નાસ્તો કરવા બેસી ગયા.
આમાં છે આ બે
અત્યારે ઘણા કેટલા કહું સાડા સાત થવા આવ્યા છે. બોટાદ પહોંચ્યા છે, બોટાદ પહોંચ્યા છે. હજી દોઢ કલાક જેવું થશે, દોઢ પોણા બે કલાક. એટલે ત્યાં સુધીમાં થોડીક પેટ પૂજા કરી લેવી, પછી ઘરે પહોંચી જાય.
નાસ્તો કરી લેવે ને. હા,
ના મમ્મી, શું કેવું, મજા આવે મમ્મી ટ્રેનમાં?
વેફર વાળું ને
આજ ઓછો થાક લાગ્યો?
નથી લાગ્યું, થાકી જ નથી ને.
આજ મમ્મી આજે નથી થાય કે નકર તે દિવસે આવ્યો ને બહુ થઈ ગયા.
બસમાં તો થાકી જાય
હા, બસમાં તબિયત ખરાબ થઈ જાય.
પેલો ટી ના થાકી મારી કમર દુખવા માંડે બેસી બેસી
તબિયત બરાબર.
જોયું જ હતું.
બસમાં. ત્યાં જેવો મજા
આજ મજા આવી ટ્રાવેલ કરવાની કાં
મારે થોડાક આમ બેઠા
માજી?
લે
મમ્મી ને માજી માજી કેવી ને મમ્મી કે હું ચાલીસ વર્ષની જ છું હજી.
એવું તમને કહેતા.
ચાલી ચા કીધા મેં પિસ્તાળીસ વરા કીધા.
પિસ્તાલીસ?
ચાલીસ કોઈ કહેતું હશે, મારી ઉંમર મને ન ખબર ને
મમ્મી ચશ્મામાં ડાકુ લાગે હો, ડાકુ લાગે ચશ્મામાં.
હમ
પણ મારે મારે ને
હવે
અવાજ આવ્યો ભાઈ.
આજે ટીપાઈ ના પડા
ઓલું કરતો દાંત કાઢે છે.
મારો ન લેતી.
ઉડા પરી વહી ગયા છે અને હવે આવશે સુરુ કરતા.
મેં બોકાનું લઈ લીધું, મારું ન લીધું. આમ તો દેખાય મારો થોડો
કાન બંધ કર, કાન બંધ કર.
પવન આવે, વાળ ઉડશે મારે હમણાં વાળ.
આવજો
કોને ખબર હોય તાર માલ ગાડી. Coming to home.
હવે બેન કેવા Train ચૂકી ગયા?
કઈ ચૂકી ગયા નથી, હું ચૂકી ગઈ હતી હો, બસ પાછી આવતી.
સાચી વાત છે. ટ્રાફિક ટ્રાફિક કેમ છે મમ્મી? હા, મમ્મી છે હો. મમ્મી પણ ડાકુ જ લાગ્યો. સાકરે સોના ભાવનગર આવી ગયું છે ટ્રાફિક કટ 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 કટ. એટલે ક્યાં ગયો રાહુલ?
લાઈવ કમ ટુ હોમ વાળું સ્ટોરી મૂકી આમ કિન્ના વાળું.
લેવા ક્યાં ગયો? ઠીંગલો આવે છે, લેવા આવી ગયો છે ગાઈસ રાહુલ. આમાં કેમ રાખશું આપણે?